Vadodara શહેરના RV દેસાઈ રોડ પર રહેતા વકીલ નિકુંજ વરસડા દ્વારા પોતાની પત્ની ઘરે હાજર ન હોવા દરમિયાન પોતાની ક્લાયન્ટને ઘરે બોલાવી તેની પાસે કામ હોવાનું કહી તેની પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને જ યુવતી દ્વારા નવાપુરા પોલીસ સ્ટેશને આ બાબતે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે આ વકીલ નિકુંજ વરસડાની ધરપકડ કરી છે. Vadodara શહેરના RV દેસાઈ રોડ પર રહેતા નિકુંજ વરસડા છેલ્લા ઘણા સમયથી વકીલાત કરે છે. દરમિયાન તેમના સંપર્કમાં એક મહિલા આવી હતી. સિવિલ કામ માટે મહિલા અવારનવાર વકીલના ઘરે આવતી હતી. દરમિયાન તેમની પત્ની ઘરે હાજર ન હોય ત્યારે વકીલ નિકુંજ દ્વારા યુવતીને કેસની જાણકારી માટે તેમના ઘરે બોલાવવામાં આવી. દરમિયાન વકીલની તેના પર દાનત બગડતા નિકુંજ વરસડા દ્વારા એ યુવતી પર બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. ત્યારબાદ વકીલને પત્નીએ આ કરતૂત બાબતે જાણ થતાં નિકુંજ વરસડાએ તેની પત્નીને પણ સમજાવી લીધી ને ત્યારબાદ વકીલ દંપતી વારંવાર યુવતીના ન્યૂડ ફોટા પોતાના મોબાઈલમાં પાડી લીધા હોય અને બ્લેકમેલ કરતા હતા. જે બાદ મહિલા દ્વારા આખરે કંટાળીને નવાપુરા પોલીસ સ્ટેશનમાં નિકુંજ વકીલની ઉપર અને તેની પત્ની વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી, જેથી પોલીસ દ્વારા આરોપી નિકુંજ વરસડાની ધરપકડ કરી લેવામાં આવી હતી. ત્યારબાદ 13 સપ્ટેમ્બરના રોજ આરોપીનું મેડિકલ કરાવ્યા બાદ તેની વધુ પૂછપરછ કરવા માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, ત્યારે કોર્ટ દ્વારા આરોપીને 2 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
નવાપુરા પોલીસ સ્ટેશનમાં 12/9/2025ના જે એફઆઈઆર રજીસ્ટર છે તેમાં જે ફરિયાદી બેન છે એક વ્યવસાય ધંધો કરે છે, પોતાનો પ્રાઇવેટ વ્યવસાય કરે છે અને એમને કોઈક સિવિલ મેટર ચાલતી હતી. તો સિવિલ મેટરમાં એમને કોઈક વકીલની જરૂરિયાત હોય તેઓ આ નિકુંજ મહેન્દ્રભાઈ વરસાવડા કે જેઓ શક્તિકૃપા સોસાયટી RV દેસાઈ રોડ પર રહે છે તેમના સંપર્કમાં આવેલા હતા અને 20,000ની એમની જે ફી છે રોકડેથી ચૂકવેલ હતી અને બાકીનું જે મેટર છે એનો ચુકાદો આવશે પછી ફી ચૂકવવાનું નક્કી કરેલ હતું. એટલે જૂન મહિનાની આજુબાજુ આ સંપર્કમાં આવેલ હતા અને એની જે ફી છે એમણે ચૂકવેલ હતી. બાદમાં જુલાઈ મહિનામાં આ લોકોને વધારે અવર જવર રહેતી હોય આ મેટરના કામે જુલાઈની જે કંઈક ચોક્કસ ફરિયાદી બેનના જણાવ્યા પ્રમાણે એમને ચોક્કસ તારીખ યાદ નથી, પરંતુ આ નિકુંજે એમના ઘરે બોલાવેલા હતા અને ફરિયાદીના જણાવ્યા પ્રમાણે કે એમના આખા ઘરમાં સીસીટીવી કેમેરા લાગેલા હતા. હવે નિકુંજે એની જોડે મીઠી મીઠી વાતો કરીને પછી આ બેનને એમ કીધું હતું કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને એ રીતે એને બહેલાવી ફોસલાવીને એની વિરુદ્ધમાં દુષ્કર્મ કરેલ હતું.
બાદમાં આણે જે નિકુંજ વરસાડાવાળા છે તેણે અને તેના પત્ની વચ્ચે સ્મૃતિ નિકુંજ વરસાડા છે તેણે વોટ્સએપથી આ બેનને એક ન્યૂડ ફોટો મોકલ્યો હતો અને કીધું હતું કે ભાઈ, તું અમને આના પૈસા આપ, નહીં તો પછી તારા વિરુદ્ધમાં અમે આ ફોટો છે વાયરલ કરી દઈશું અથવા તો સોશિયલ મીડિયામાં ચલાવીશું, એમ કરીને ધમકી આપેલ હતી. એ પ્રમાણેની એક ફરિયાદ છે અમારે ત્યાં નોંધાયેલ છે.
સર, તપાસમાં શું શું સામે આવ્યું છે? કેટલા કેમેરા જે છે જોવા મળ્યા?
તપાસમાં જે બી છે એના જે ડીવીઆર છે એ કબજે કરવામાં આવેલા છે. બાકી જ્યાંથી સીસીટીવી લાગેલા છે એ સીસીટીવી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.
એટલે સંખ્યા કઈ ખબર પડી સર? ઘણા બધા સીસીટીવી મળી આવે છે એવું જાણવા મળ્યું છે.
હા, એ સીસીટીવીની સંખ્યા છે એ અમારે તપાસ અર્થે કબજે કરેલ છે. એ ચોક્કસ સંખ્યા પછી તમને જણાવીએ.
સર, અંદર અંદર વાદ વિવાદ હોય પહેલાથી જ અને આ પ્રકારે ઘટના સામે આવી છે.
જે એક ફરિયાદ જે છે, આમ અમારી તપાસમાં એવું આવ્યું છે કે આ બધા એકબીજાને પહેલેથી ઓળખતા હતા અને આ જે નિકુંજના વાઇફ જે છે કે જે અત્યારે અમારા ફરિયાદી બી છે અને આમાં આરોપી પણ છે, તેમણે પણ કોઈક ફરિયાદ છે કે દુષ્કર્મની જ ફરિયાદ છે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે એવું જાણવા મળેલ છે.
અને આ પહેલાની કોઈ ઘટનામાં જે નિકુંજભાઈનું નામ હોય
જે નિકુંજ છે, જો જુદા જુદા જે ગુનાઓ છે એમાં આર્મ્સ એક્ટનો એક ગુનો છે, મારામારીના 3 ગુનો છે અને આ ઉપરાંત એક છેડતીનો ગુનો છે, એના વડોદરા શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલો છે. અને સ્મૃતિ વરસડાવાળા છે એની વિરુદ્ધમાં પણ 2 મારામારીના ગુના અગાઉ નોંધાઈ ચૂકેલા છે.
અને ફરિયાદી પાસે કોઈ માંગણી કરવામાં આવી હોય આ આરોપીઓએ, આવું થયું હોય?
ફરિયાદી પાસે તમને જણાવેલ છે એમ કે એમણે જે ન્યૂડ ફોટો એને જે વોટ્સએપમાં મોકલ્યા હતા અને એના બદલામાં જે પૈસા છે એની માંગણી કરવામાં આવેલ હતી.
એટલે અન્ય દુષ્કર્મની સાથે સાથે બીજા કોઈ કેસીસમાં, જેમ કે છેતરપિંડીનો કેસ, એવો પણ કંઈક દાખલ કરવામાં આવી હોય કલમો?
હા, આમાં જે છે ભારતીય ન્યાય સંહિતાની 64(2) એમ 351(3) 54 મુજબ છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.